નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ જાફરાબાદથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સાથેના આજના મુખ્ય સમાચાર. જાફરાબાદના પીઆઈ સાહેબની અમરેલી બદલી થતાં આજરોજ વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં ખારવા સમાજ, મુસ્લિમ સમાજ, તુર્કી સમાજના આગેવાનો તેમજ વેપારી ભાઈઓ, પત્રકારો મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પીઆઈ સાહેબને ફુલહાર તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. પીઆઈ સાહેબે છેલ્લા 2 વર્ષ ફરજ બજાવતા હતા અને તેના ભાગરૂપે જાફરાબાદ મરીનમાં સારું એવું કામ કર્યું હતું. તમામ માછીમારો ભાઈઓ અને આગેવાનોની શુભકામના પાઠવી હતી અને સાથે નવા પીઆઈ ગોહિલ સાહેબને આવતા તેમને પણ શુભકામના પાઠવી હતી.
મરીન સ્ટાફના ભાઈઓ અને બહેનો, આટલો સરસ મારો વિદાય સમારંભ આયોજન અને બધા આટલા આવ્યા છે એટલે મને એટલી ખ્યાલ આવી ગયો કે ભાઈ, તમારા બધાનો લોકચાહના છે.
લોકચાહના છે.
બીજી ચાહના છે કે એ બધા અમુક ફટાકડા ફોડતા હોય, પણ એ બધા એવું છે કે ભાઈ, આ પોલીસ સ્ટેશન છે, પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી અને બીજો આરોપી.
કે આપણા વિસ્તારમાં આવ્યા છે. આજે વિદાય સમારોહ ન કહેવાય, એક જોવા જાય તો એક અધિકારી તરીકે એમને પ્રમોશન મળ્યું છે કે અમરેલી, સ્થાનિક અમરેલી વિસ્તારમાં જ એમને કામગીરી કરવાની છે, એટલે આને વિદાય સમારોહ ન કહેવાય.
તો આજે સાહેબની બદલીનું સાંભળ્યું તો અફસોસ પણ થયો અને નવા અધિકારી અમને મળ્યા એની ખુશી પણ થઈ. તો આજે અમને ગમ અને ખુશી બે છે અને સાહેબને અમે આજે વિદાય સમારંભ રાખ્યું છે, તો તેની અંદર આપણે તાલીઓથી વધાવશું સાહેબને અને નવા સાહેબનું સ્વાગત કરીએ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.